નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અમે અત્યારે રામદેવજી મહારાજનો પાઠ પૂરી રહ્યા છીએ. જ્યોત પ્રગટાવવાની હજી બાકી છે, પણ અમારા વિડીયોમાં બન્યા રહેજો તમે.
નાથની જય, ભમર ભાલાની જય.
અહીં રાખો. ખૂણે જવું જોઈએ.
બોલો શક્તિ માત કી જય, હનુમાનજી મહારાજ કી જય.
ખૂણે ખૂણે.
ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે જ્યોત પ્રગટ થઈ ચૂકી છે, એટલે તમે જ્યોતના દર્શન કરી શકો છો, રામદેવજી મહારાજના પાઠના દર્શન કરી શકો છો. અને જો તમારે કોઈને પાઠ કરવાની ઈચ્છા હોય તો અમને સંપર્ક કરી શકો છો. આ રામદેવજી મહારાજની જ્યોત. તો મિત્રો, તમને બધાને ખબર જ છે કે જો આ પાઠમાંથી જે પણ કાંઈ રકમ આવશે એ બધી નિસહાય લોકોને રાશન કીટ આપવામાં વાપરવામાં આવશે.
હા, તે સારું હો બેન, રાખવું હો. જય રામાપીર.
આ આ મોણપર ગામની અંદર પાઠ આ પાઠનું આયોજન રાખેલ છે. અને હવે તમે જોઈ શકો છો મિત્રો, રામદેવજી મહારાજની દેગની તૈયારી અહીંયા થાય છે, તો તમે ઉકળતી દેગના દર્શન કરી શકો છો. તો મિત્રો, હવે આગળ વિડીયોમાં આ દેગના દર્શન કરજો, પછી હવે આરતીના દર્શન કરજો. અને જો અમારો આ વીડિયો ગમે તો લાઈક કરજો. હવે દેગ ઉતારવાની તૈયારી પણ થઈ થઈ રહી છે, તો હમણાં આરતીનો સમય પણ થઈ થવાનો જ છે. કોમેન્ટમાં લખજો જય રામાપીર.
હેલો, ઓગીસ આવ્યા.
ગાભો છે કઈ?
ઓમ જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા, અધમ ઉદાહરણ દેવા, અધમ ઉદાહરણ હિંદવા પીર રામા, ઓમ જય જય પીર રામા. ત્રિવિધિ તાપ નિવાર રણુ જય નિજ ધામા, રામ રણુ જય નિજ ધામા. ભુજે ભમરિયો ભાલો, ભુજે ભમરિયો ભાલો, ઓ કેસરિયા જામા, ઓમ જય જય પીર રામા. લીલે ઘોડે સવાર ધોળી ધજાવાળા, રામા ધોળી ધજાવાળા. ભાંગે ભીડ ભગતોની, ભાંગે ભીડ ભગતોની, પરગટ પરચારા, ઓમ જય જય માડે ધૂપ ગોગળને ઘેના દીપ થાતા, રામા ઘેના દીપ થાતા. દુઃખ વિનાશક દેવા, દુઃખ વિનાશક દેવા, જપો ત્રિભુવન ત્રાતા, ઓમ જય જય પીર રામા. મટે કોઢ રોગોને અંધા પાટળતા, રામા અંધા પાટળતા. વંજિયા પામે પુત્ર, વંજિયા પામે પુત્ર, તમ ભગતે ફળતા, ઓમ જય જય પીર માન કળંગનાથને જારી કંઈક ભગતો તારા, રામ કંઈક ભગતો તારા. ભાર ભૂમિનો હરવા, ભાર ભૂમિનો હરવા, પાપીને સહારા, ઓમ જય જય પીર રામા. રામા પીરની આરતી જે કોઈ ગાશે, રામ જે ભાવે ગાશે. કહે આવા જનને કેશવ કહે આવા જનને સુખ સંપત્તિ થશે, ઓમ જય જય પીર રામા. ઓમ જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા. અધમ ઉદાહરણ દેવા, અધમ ઉદાહરણ દેવા, હિંદવા પીર રામા, ઓમ જય જય પીર રામા, ઓમ જય જય પીર રામા, ઓમ જય જય પીર રામા. બોલો અલખ ધણી શ્રી રામદેવજી મહારાજ કી જય. લીલુડા નાથની ભમર ભાલાની શક્તિ માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
બસ બસ, એટલું જ જોવે અમારે.
ભલે, જય જય હો રામ.
મારા પગલા પડ્યા હોય કંકુ ના જોવે બાપ, કડવો કાંટો ન વાગવા દો બાપ.
હા ભાઈ,
હવે
અને બાપા આવું આવું અમને કાર્ય કરાવતો રહેજે
એ તો કરો છો ને બાપ, એમાં પૂછવાનું થોડું હોય.
અને સાડા ત્રણ ડગલા મોર હાલજે.
મોરે શું બાપ, એ પૂછવાનું ન હોય બાપ.
આ તો તને પીર પૂછે હો, એટલે આવી કેવી બાબા.
તું ક્યાં જાણે છો બાપ? તું એ મારો પોટ્યો છો ને બાપ.
હા, પણ હવે મારે તો શેવકો બધા તમે જો પ્રગટ થતો તો અમારા ગઢા મારા.
જોતું મહાદેવ હોય નહીં રે, રામા પીરના સરવાળા ખોટા હોય નહીં રે.
એની જ્યોતમાં દિવેલો ઓછા હોય નહીં રે, રામા પીરના સરવાળા ખોટા હોય નહીં રે.
રામા પીરના સરવાળા ખોટા હોય નહીં રે.
હે રામા પીરના સરવાળા ખોટા હોય નહીં રે.
એને ભરવા વાળા જેવા કેવા હોય નહીં રે, રામા પીરના સરવાળા ખોટા હોય નહીં રે.
હે એને ભજવા વાળા જેવા
પીરને જાજી ખમા મારા જાનારાયને જાજી ખમા.
હે ખમ્મા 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 પીને જાજી ખમા મારા હિંદવા પીરને જાને
જાજી ખમા મારા
રામદેવ પીરને જાજી ખમા.
ખમા ખમા પીરને જાજી ખમા.